વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી અને કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં સરસ્વતી નદીમાં જળસંચયની કામગીરી અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અને ત્યારબાદ વિધાનસભાના અધ્યક્ષ અને કેબિનેટ મંત્રીએ અરવેશ્વર મહાદેવના પણ દર્શન કરીને ધન્યતાનો અનુભવ કર્યો હતો. આ પ્રસંગે Gujarat વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ જણાવ્યું હતું કે સિદ્ધપુર એ દેવોની ભૂમિ છે, જેનો ઉલ્લેખ આપણા વેદોમાં પણ છે. આ પાવનધરા ઉપર સારા કાર્ય કરવા માટે દેવી શક્તિ મદદરૂપ બનતી હોય છે, જેના અનુસંધાને સરસ્વતી નદીમાં જળસંચયના શુભ કામ કરવાનું કાર્ય એ સવજી ધોળકિયાના હસ્તે થઈ રહ્યું છે. આજે આપણે સૌ ભાગ્યશાળી છીએ કે ઐતિહાસિક કાર્યના સાક્ષી બની રહ્યા છીએ. હિન્દુસ્તાનનો સુવર્ણ ઇતિહાસ પાટણની પ્રભુતામાં જોઈ શકાય છે એવું કહેવામાં સહેજ પણ અતિશયોક્તિ નથી. ઉત્તર Gujarat આધ્યાત્મિકતાની ધરતી છે. તો આ પ્રસંગે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે સરસ્વતી નદીમાં જળસંચયની કામગીરીનો શુભારંભ થયો છે, જે આપણા સૌ માટે આનંદની વાત છે. હવે સરસ્વતી નદી ત્રણ મીટર ઊંડી થશે અને તેના ઉપર ભવ્ય ઘાટ બનવાથી સુંદરતાનું નિર્માણ થશે અને ધાર્મિક કાર્યો પણ સુખરૂપ સંપન્ન થશે.
સરસ્વતીજીનું આધ્યાત્મિક દ્રષ્ટિથી પણ બહુ મોટું મહત્ત્વ છે અને નર્મદાના પાણીથી પુનઃજીવિત કરવા માટેનું અભિયાન દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે શરૂઆત કરી હતી. ફરી એને આગળ વધારવા માટે કાંપ એક કિલોમીટર સુધી કાઢી આગળ અને પાછળ બંને બાજુ, એટલે બે કિલોમીટર જેટલું થાય, ત્રણસો મીટર ચોડું અને ત્રણ મીટર જેટલું ઊંડું, આ રીતનું મોટું અભિયાન ધોળકિયા ફાઉન્ડેશન સાથે રહીને રાજ્ય સરકાર કરવા જઈ રહી છે. રાજ્યના મુખ્યમંત્રીશ્રીનો મનમાં આ ધામ આગળ વધે અને આ વિસ્તારના ધારાસભ્ય અને માન્ય મંત્રીશ્રી બલ બલવંતસિંહભાઈએ ઇનિશિયેટિવ લીધું. હું માનું છું કે ઉત્તર Gujarat માટે ખૂબ મોટું કામ થશે.